જય ભીમ, જય સંવિધાન. નવા ઓડિયોમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આ ઓડિયો ખાસ કરીને સાંભળ્યો જો કે આપણે જે અમરેલી જિલ્લાના જે વડિયાના જે આપણે કાનજીભાઈ રાઠોડ હતા અને જે મનસુખભાઈ રાઠોડને આના પહેલાં જે ફોન કર્યો હતો, આ એનો બીજો ભાગ છે મિત્રો. ખાસ કરીને સાંભળ્યો જે કાનજીભાઈ અગાઉ પણ આ જે વિડીયોની અંદર બોલ્યા હતા કે જે ડ્રાઈવર છે અબ્દુલભાઈ જે છે સરકારી બસ એસટી હાકે છે અને જે મેં એને સ્ટીકર ચોંટાડી દીધા હતા સિંહના અને જે ગિરનારના પર્વતનાની ચોંટાડી દીધા હતા અને પૈસા આપતા નતા. અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી હતી, તમે આગલા વિડીયોમાં તમે આખો વિડીયો સાંભળ્યો છે અને આ એનો બીજો ભાગ છે. એટલે જે વિડીયો આ વાયરલ કર્યો અને જે અબ્દુલભાઈ જે પૈસા નતા આપતા અને જે આ ભાઈનો નંબર પણ બ્લેક લિસ્ટની અંદર નાખી દીધો હતો અને કાંઈ જવાબ નતા આપતા અને વિડીયો આજે વાયરલ થયો અને 2 જ કલાકની અંદર જે આ કાનજીભાઈ રાઠોડને રિઝલ્ટ પાકું મળી ગયું. આ વિડીયો વાયરલ થતા જે અબ્દુલભાઈ જે સરકારી બસના એસટી ડ્રાઈવર હતા તે પૈસા તરત ગૂગલ પે તરત જ કરી દીધા અને જે કાનજીભાઈ રાઠોડે જે આજે મનસુખભાઈ રાઠોડને પાછો ફોન કર્યો કે આ વિડીયો ડિલીટ કરવાનો છે. એટલે જો વિડીયો મૂકવાનો અને પછી ડિલીટ જ કરવાનો કામ થઈ જતું હોય એટલે માણસો મતલબી હોય છે કે કામ થઈ જાય એટલે પૂરું, એટલે વિડીયો ડિલીટ કરી નાખવાનો, બરોબર? એટલે એવું ન ચાલે, કારણ કે આ વિડીયોથી માધ્યમથી બીજા ઘણા બધાના આવા બૂસ મારતા હોય અમુક લોકો, તો એ આવા પર્દાફાશ થતા હોય છે. એટલે ખરેખર આ વિડીયો ડિલીટ નહીં થાય અને પણ બીજો પણ વિડીયો મૂકવામાં આવે છે. તો આગળ આ રેકોર્ડિંગ સાંભળો, કાનજીભાઈ રાઠોડ શું કહે છે અને પૈસા એના પરત આવી ગયા છે અને જે એસટી ડ્રાઈવર હતા તે પણ મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરે છે. અને આ જે કાનજીભાઈ રાઠોડ છે કુકાવાવના જે વડિયાના જે એસટીના જે આપણે લગાડ્યા હતા પોસ્ટર ને અને અગાઉ વિડીયો પણ વાયરલ કર્યો હતો, એ પણ તમે સાંભળ્યો. અને આ પણ વિડીયોની અંદર સાંભળો, આ શું આમાં બધું પૈસા પરત આપી દીધા અને વિડીયો ડિલીટ કરવાની વાત કરે છે અને મનસુખભાઈ રાઠોડ શું કહે છે સાંભળો આ રેકોર્ડિંગની અંદર. અને આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સાંભળો.
હા.
હા મનસુખભાઈ, જય ભીમ.
બોલો. જય ભીમ.
હા, એને ગૂગલ પ્લે 2800 રૂપિયા કરી દીધા છે.
હા.
એટલે મને એને કીધું, મને કે પેન્ટર યાર વિડીયો હોય કે ડિલીટ કરાવી દો નહીં. મેં કીધું હાલો હું મનસુખભાઈને કહું, એટલે મારા વતી એટલું કામ કરી દો, ડિલીટ કરી નાખો, મજા આવી.
મજાનું વાયરલ થયા એ ડિલેટ નો થાય ડેડા.
હલો, હે, કેમ નો થાય?
નો થાય ને.
મારા વતી એટલું કરી દો, નકર મારા વતી પાછો ઓલો વિડીયો આગળ મૂકી દો કે ભાઈ જે આપણે પૈસા માંગતા હતા બગસરા અમદાવાદ, એમને ગૂગલ પ્લે પૈસા કરી આપેલ છે.
હવે એમ પણ એટલે પૈસા કરી દીધા એટલે ડિલીટ કરવું એનો મતલબ હું થયું એમ કહું. તમે હું મને ચાવી વાળું રમકડું સમજો છો કે તમે જ્યાં ચાવી ફરો મારે હાલતું થવાનું?
ના ના, એ વાત નથી મનસુખભાઈ, આપણા ભાઈઓ થઈએ ને ઓલું શું થાય ખોટું આપણે લોચા મારી થાય. અને બીજા નંબરમાં એને પૈસા આપી દીધા છે. રેડી વાત છે, આટલું કામ કરી દો તો સારું.
કાયકા તો તમે તમારા તો તમારે પૈસા નો દે ને તમે એને બૂચ મારે એના માટે મને ચાવી વાળું રમકડું સમજો છો?
<laughs> ના ના, અરે ભલા વાળા આપણો ભાઈ છે, એ વાત થોડી હોય, કઈ કઈ વાત કરે
આમાં બાયુ બાયુ નો હાલે. પૈસા તમને દીધા છે ના હિસાબે દીધા?
તમારા હિસાબે.
તો પછી આદિ લગન તમારો ફોન ઉપાડતો નતો, તમારો ફોન તો બ્લોકમાં નાખ્યો હતો ને અટાણે તમે દઈ દીધા એટલે ઈવડો માણસ વાલો લાગવા માંડ્યો.
અરે હા, એ વાત.
હે,
એટલે એના મને 100 હાથ ફોન આવ્યા, મને કહે તમે એને કયો મારો વિડીયો ડિલીટ કરી નાખો, મારે આબરૂ હું. મેં કીધું એ વાત સાચી છે, પણ તમે મને બહુ હેરાન કર્યો છે યાર.
એને કઈ તારી આબરૂ અટાણે ખબર પડી તારી આબરૂ છે ઈ.
<laughs>
એમ નહીં, એની આબરૂ અટાણે કઈ દેખાણી.
એટલે એટલું કામ કરો ને, નિખિલભાઈને હું ફોન, મેં નિખિલભાઈને ફોન કર્યો તો નિખિલભાઈ કે હું કહી દે, એટલે એટલા વતી મારું એટલું કામ કરી નાખો. ઓકે,
ડિલેટ નહીં થાય, એ બીજું બધી ભૂલ ખાવમાં. તમે રૂબરૂ અહીંયા આવજો, તમે કહેતા હો તો એમાં કઈક એડજસ્ટ કરશું, તમે આવજો, રૂબરૂ આવી જજો.
લે અને પછી ઓલો આપણે એને પૈસા આપી દીધા, ગૂગલ પે કરી દીધા, એ પછી આગળ તો ઓલો કાઢીને એ મૂકી દો તો ન હાલે, એવું ના હાલે?
હે,
આપણે એને પૈસા આપી દીધા, અહીંયાથી આગળથી વિડીયો આપો તો ન હાલે?
હું થયું?
એ આપણે પાર્ટ 2
હા,
બગસરા અમદાવાદ વાળા ભાઈ પૈસા આપણને આપી દીધેલા છે.
કેટલી કલાકમાં આપણા વિડીયો વાયરલ થયો ને કેટલી કલાક થઈ?
એક કલાક નથી થઈ,
હે,
અડધી કલાક નથી થઈ, એમ કયો ને.
એક કલાકમાં પૈસા મળી ગયા?
હા, 100%. એમાં તમારું કામ તો છે જ ને. હું તમારા અવારનવાર વિડીયો જોતો હોઉં, મારું કામ તો રહી, મેં તમને વાત કરી, પણ તમે આપણું કામ કરી દીધું, એ વાત 100% સાચી છે, 100% એમાં કોઈ તમારામાં કોઈ ભૂલ નથી. પણ આટલું કામ કરો તો સારું, એને મજા આવે, મને મજા આવે. રેડી?
કાંઈ વાંધો નહીં. એનો ફોટો, એને કઈ ફોટો મોકલતા ને વિડીયો ડિલીટ કરાવવો હોય.
હા હા હા.
હાલો.
હલો.
હા.
હલો મનસુખભાઈ, એ ઓલા ભાઈ પેન્ટર છે ને વડિયાવાળા, એને મારા કંડક્ટરને પૈસા દેવાના હતા, એ નાખી દીધા બરોબર પૈસા.
હા. હા.
એને ભૂલ મારી નથી, મારા કંડક્ટરની છે. હલો, બરોબર ચાલુ રાખજો, એક મિનિટ, પેન્ટરનો આવે છે.
હા. હમ. હા.
હા ભાઈ પેન્ટર,
મને ફોન કરાવો એટલે હું આ ડિલીટ કરી નાખું.
હા જો અટાણે પેન્ટર છે લાઈનમાં. પૈસા ભાઈ તમને મળી ગયા પેન્ટર?
હા, 100%.
શું નામ તમારું?
મારું નામ રાજદીપભાઈ મોહનભાઈ રાઠોડ.
રેડી ભાઈ મનસુખભાઈ?
ઓકે, તમે કોણ બોલો?
હું પોતે અબ્દુલભાઈ જ બોલું છું. તમે જે વિડીયો મૂક્યો ને મારો, એ કંડક્ટરે મારા કંડક્ટરને પૈસા દેવાના હતા, સિંહની મારા કંડક્ટરે છોટાવ્યા, સમજાણું તમને?
હા,
મેં સવારમાં એટલે જ કીધું હું દવાખાનામાં છું ભાઈ, પછી હું એને જઈને પછી દેવરાઈ દી પૈસા,
ઠીક.
બરોબર? રાજદીપભાઈને પૈસા મળી ગયા છે, હવે તમે વિડીયો ડિલીટ કરી નાખો, બરોબર? ભગવાન.
હા, જોઈ લે. હાલો.
આવું ન કરાય ભાઈ તમારું.
અબ્દુલભાઈ ના પૈસા આવી ગયેલા છે, બગસરા અમદાવાદ ના પૈસા આવેલા ગયા હતા. એ બાબતથી મેં ટૂંકમાં મનસુખભાઈને કીધેલું હતું. એ બાબતથી એને મનસુખભાઈ એમને ફોન કર્યો અને એના પૈસા મને ગૂગલ પ્લેમાં મને 2800 રૂપિયા આપી દીધા છે. હવે અમારે એને કોઈ જાતની લેવા દેવા, અમારે પણ એની સાથે સમાધાન થઈ ગયું છે.
સમાધાન થઈ ગયું છે. હા, રેડી.
તો મિત્રો આવું બધું થાય છે આ રેકોર્ડિંગની અંદર. તમે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે. આ વડિયામાં જે આ કાનજીભાઈ રાઠોડની પેન્ટિંગની જે દુકાન છે, A to ઝેડની દુકાન, અને જે આ કાનજીભાઈ રાઠોડે જે એસટી બસ હોય એમાં જે સ્ટીકર લગાડવામાં આવ્યા હતા ગિરનાર પર્વતના અને જે સિંહના જે સ્ટીકર લગાડવામાં આવ્યા હતા અને પૈસા નતા આપતા જે અબ્દુલભાઈ, બરોબર? એટલે આ કાનજીભાઈ અગાઉ વિડીયોમાં અબ્દુલભાઈની જ વાત કરી છે, એસટી ડ્રાઈવર છે, બરોબર, પૈસા નથી આપતા અને ફોન સ્વિચ ઓફ કરી દે છે અને બ્લેકમાં નાખી દે છે, બરોબર? એવી રીતે બધી વાત કરતા હતા. અને જે પણ આ વિડીયો વાયરલ થયો એટલે કાનજીભાઈ રાઠોડે પણ ફોનમાં વાત કરે છે મનસુખભાઈ રાઠોડ સાથે કે આ વિડીયો ડિલીટ કરી નાખો. અને જે આ અબ્દુલભાઈ છે તેને પણ ફોનમાં મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી કે આ વિડીયો ડિલીટ કરી નાખો, કારણ કે આ પૈસા દેવાના હતા જે અમારે આજે એસટીના જે આપણે જે ડ્રાઈવરને નહોતા દેવાના, પણ એ મારા કંડક્ટરને દેવાના હતા, એવી રીતે વાત કરે છે. એટલે તે પણ ના ફરી ગયા. અને જે કાનજીભાઈ રાઠોડે તો અબ્દુલભાઈનું જ કીધું હતું, બરોબર? અને તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે આખું સાંભળ્યું, તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું? કારણ કે આ રેકોર્ડિંગમાં તમને સારું લાગ્યું હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરજો, કારણ કે આવા ઘણા બધા લોકો આવી રીતે નાના જે માણસો હોય છે એને પહેલાં આવી રીતે કામ કરાવી અને પછી પૈસા આપતા નથી અને આલાબાલા મારતા હોય છે. અને પછી આવી રીતે જે વિડીયો વાયરલ થાય અને પછી ક્રેડિટને ધક્કો લાગે એટલે પછી તરત પૈસા આપી દે છે અને વિડીયો ડિલીટ કરવાનું કહે છે. તો મિત્રો, આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.